પધારો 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 મારા વિડીયો એટલે કે મારા વ્લોગમાં. તો હું થઈ ગઈ છું રેડી, you know તૈયાર, કારણ કે અમારે જવાનું છે મારા ફઈના ઘરે.
નહીં રે.
હું ને નિમેશજી બંને જઈ રહ્યા છીએ.
નહીં.
તો ગોતો ભાઈ, મારી તિજોરીમાં, તારી તિજોરીમાં, ગમે ત્યાંથી લઈ જાવ, મને ઠંડી લાગશે.
ઉપર જવું પડશે.
ઉપર થોડી મૂકે સ્વેટર મારું જમીન.
તમારે
ત્યાં ખૂણામાં જો અથવા તિજોરીમાં જો. તો ફરી વાર બધા દર્શન કરી લો માના. ટેન ટેન ટેણણો. चाहे कोई मुझे जंगली कहे, खुद पे दो बार देखे फिर मुझको कह दे जंगली तो मेरे को चले. ચલો, મારા મા માટે એક મસ્ત ગીત ગાવું છે. તો દાદીને પૂછને યાર, મારા સ્વેટરો શું કામ ધોઈ નાખો, કલર જૂનો કરી નાખો ધોઈ ધોઈ.
દાદી, પિયાનો ગ્રીન કલરનું સ્વેટર જામી.
ઓલું બા બાંડિયા બાય વાળું. એ મમ્મી, તું તો જો, એ તો પહેર્યો જ નતો.
એ પલાળી નાખ્યો. એ પલાળી નાખ્યો.
તો હે મારા ચામડાની સીવડાવું સિગોતર તારી મોજડી, હે મારા ચામડાની સીવડાવું સિગોતર તારી મોજડી, હે તોય રે તારા ઋણ રે ના ચૂકવાય રે મારા બાપની દેવી, હો મારા બાપની દેવી, હે મારા ચામડાની સીવડાવું સિગોતર તારી મોજડી. તો અમારી કુળદેવીને એ અમારી શિગોતરથી અમારે ખમ્મા મજા રહી છે અને માવડિયાના આશીર્વાદ છે. જો વો ઢેંટણેન. તો આજે અમે જઈશું મારા ફઈના ઘરે. હમણાં આવે છે નિમેશજી, આવશે એટલે મને ફોન કરશે, પછી અમે નીકળશું. હવે તમને ડીજે સંભળાય છે? અમારે અંદર અહીંયા પ્રસંગ છે એક જણાના ઘરે, તો એટલા માટે આ ડીજે કદાચ એ લોકોએ બોલાવ્યું છે કે ખબર નહીં, પણ સવારથી ડીજે તો વાગી જ રહ્યું છે. અને ખબર નહીં આજે કંઈ એવું ફંક્શન નહીં, કંઈ એવું કંઈ ખાસ વસ્તુ નહીં, તો એ મને થયું કે લાઈ હું નવા કપડાં પહેરું, તો મેં નવા કપડાં પહેરી લીધા. હે આ અમારા અમારા અંદર જેમનો પ્રસંગ છે ને એમને જ ડીજે મંગાવ્યો. તો આપણે તમારે તમારે સાંભળવું હોય તો આપણે બહાર જઈ શકીએ, મને કંઈ વાંધો છે નહીં. સાંભળવું પોતાનું ડીજે હોય ને તો મજા આટલી આવે, જમે મન થાય તમે વગાડી દઈએ. બાકી તો આ સયો જાય છે અમારે એક્ટિવા લઈને કાનો ભાઈ કા એટલે મારી પાકી બેન સંભળાય છે ડીજે? તમારા લોકોને બહાર જવું હોય સાંભળવા તો મારે તો જવું હોય, તમારા લોકોની ખબર નહીં, પણ મને મન થાય કે હું બહાર જઈને સાંભળું અને થોડી વાર રમું, પછી થાય કે હું થાકી જઈશ. તો ચલો મારા ફઈથી મળાવું, મારા ચંપા ફઈ.
મને બેન.
જો જય માતાજી કહો ફઈ.
જય માતાજી.
હમ આ અમારા ચંપા ફઈ છે. તો આમ તો દાદી બી થાય ને ફઈ બી થાય. આ બધી મારી ભત્રીજીઓ છે. જો જો, હું નાની હતી ને ત્યારે આ લોકો નાની હતી, અને હવે હું નાની હતી આ મોટીઓ થઈ ગઈ. તો એ મારી ભત્રીજીઓ છે, પક્કાભાઈની અને દિલીપની છોકરીઓ. એ ગુડો જે અમે લોકો ગયા હતા એના ઘરવાળા માટે પર્સ લેવા, ખબર એમ પેલા દિવસે, એની બે ઢીંગલીઓ અને પક્કાભાઈની ત્રણ ઢીંગલીઓ. એ મારા ફઈ હતા. મારા મમ્મી તો કામ જ કરે. મારા મમ્મી સાંજે પાંચ વાગ્યા સુધી કામ કરશે, પછી મારા મમ્મી ગોદડે બનાવશે, પછી મારા મમ્મી પાછું કામ કરશે, પછી મારા મમ્મી કામ જ કર કરશે બસ. બરોબર? તો જો મારી જેમીને બે વાર પોતું માર્યું ઘરમાં, તો એ ઓસરી લીલી ને લીલી છે. અને બાર ગીતો વાગયો, મને ગરબા રમવા જવાનું મન થાય પણ નહીં જાઉં, કેમ કે પછી હું થાકી જાઉં. તો જો સધી સિગોતર, અને જો ખાલી ભીડ જો, દેખાય આ મારો મેઇન રસ્તો, અને ત્યાં ભીડ આખા ગામની જોવા મળશે તમને. બટ હું જઉં પણ બધાને ગમે ના ગમે, કોઈને આપણે કેમેરામાં લઈએ ગમે ખરી ના ગમે, એટલે નહીં લીધું. મને એવું હતું કે હમણાં અમારે ભમ્મા ભમ બખાડો થયો હતો એટલે બે દિવસ શાંતિ રહેશે, પણ આ પ્રસંગ છે એટલે અહીંયા થોડું ભીડભાડ મસ્ત લાગે, આમ સારું લાગે. લોકો હોય, આખા ગામના લોકો હોય તો મજા આવે, જાણ કે હોય મેળો, મેળા જેવું લાગે. તો રવિવાર હોય એટલે કઢી દે હોય, પણ મને ડૉક્ટરે હમણાં દહીં છાશની બધી વાનગીઓ ખાવાની ના પાડી છે, એટલે હું બહુ નહીં, દસ એક દિવસથી મેં બંધ કર્યું છે ખાવાનું, પણ હું ચાલુ કરી દઈશ પાછું ખાવાનું જલ્દી, મને નહીં જપ થતી. એ આજે ખીચડી વઘારી હતી તો મેં દહીં ખાઈ લીધું, મતલબ સુધરે એ બીજા, ચાહે દુખે ચાહે ડૉક્ટર ના પાડે, પણ છાશ દહીં તો ખવડી છે. હમણાં મારે એક ભઈલાએ શું પૂછ્યું હવે, તું વ્લોગ બનાવે છે વ્લોગ? મને એની ખબર હું શું કરું એવું, બટ હું કંઈક તો કરું છું, you know video અથવા તો શોર્ટ વિડીયો, લોંગ વિડીયો. મતલબ હવે મારે મારે લઈ આપવાના છે સ્પીકર, મને તો એ સ્પીકર લગાવીને ગમે એવા બખાડામાં હું બોલીશ તો અવાજ આવશે.
પેલો કચરો તે નાખ્યો.
ના, કયો કચરો?
ના રે ને, હું તો આપણો કચરો આપણી કચરાના ડોલમાં નાખ્યો. તો જોયું, બીજાને ઘરે કચરો પડે તો એમાં મમ્મીને ટેન્શન થાય. શું કરવાનું કહો? અમારી કાંતા તો આખા ચૂલામાં ઊંઘી હો, રાખમાં. શું કરવાનું? એને એમ કે પાવડર છે શું? હે કાંતા, એ પાવડર નહીં બેટા, તું અંદર કેટલી બી અંદર આરોટીસ ધોળી નહીં થાય, ચીકણી જ રહીશ. હમ તો આજે છે રવિવાર અને આમ તો આળસનો દિવસ, પણ હું ઉઠી ત્યાંની તૈયાર થઈને બેસી ગઈ. અમે જઈશું ફઈના ઘરે અને અમે કરવાના છીએ એક નાની એવી પહેલ મારા ભાભી માટે. અને શું કરવાના છીએ એ હું ત્યારે કહીશ જ્યારે અમે લોકો આ પ્રોસેસ કરી દઈએ, અને અગર સફળ થઈ ગયા તો મારા ભાભી પોતે રિવ્યુ આપશે. ઓકે, ફટાકડા ફૂટે છે, સાંભળો.
કોઈ જાતું
ફટાકડા સાંભળ્યા? ફટાકડા ફૂટ્યા એ બધા એવા મસ્ત તૈયાર થઈ થઈને જાય ને લગ્નમાં. મતલબ લગ્ન નહીં, મુસાળું છે કદાચ. નહીં મમ્મી? મામેરું, મામેરું મુહાળું છે.
હું હાલ
મુહાળું ખબર હે ને કે બેનના ઘરે દીકરો પરણતો હોય એટલે મુહાળું લઈને જવાનું, અને દીકરી પરણતી હોય તો મામેરું લઈને જવાનું. તો આ લોકો લઈને જઈ રહ્યા છે. રીમ જીમ રીમ જીમ રીમ જીમ તો રીમ જીમ વાયરા ચોરમિયા આવ્યા, ચોરમિયા આવ્યા. પાહુ આ ગીતથી આઘું રહેવાનું, નહીં તો પેલા વિડીયો મારે કોપીરાઇટ આવી ગયું હતું, ખબર? માતાજીનું ગીત પાછળ વાગતું હતું. તો એક તો હું આટલી મહેનત કરું, હું આટલું બોલું અને એ વિડીયોમાં કોપીરાઇટ આવી ગયું. જો બકરેલો ને મમ્મીને કામ નહીં કરવા દેતા. તો જેમીન મોબાઈલ જોડે છાનો છાનો ગેમ બી રમે, એને ખબર નહીં, પણ કોકદા પકડાઈ ગયા તો બૈડા લાલ થઈ જાય ભાઈ તમારા. આ છે અમારી તુલસી, કેટલી મોટી જો જોયું? અને આ છે વેલ. આ મારી મમ્મી મમ્મીની મહેનતનું ફળ છે. જો વેલ આખા દરવાજે ઉગી છે. તો મને જો આ હું છું, આ દિલીપભાઈ એમના બેનના લગ્નમાં હું ગઈ હતી ને જ્યારે, તો ત્યાં મેં જે ફોટા પડાયા હતા એનું સ્કેચ કરેલું છે.
ગજરો. ગીત વાગે ને તો ધ્યાન ત્યાં જતું રહે, તો શું બોલવું ને સમજાતું નહીં. બોલો, આવું થાય, પણ શું કરીએ? તો એક બીજી વસ્તુ ખબર તમને લોકોને કે આજે રવિવાર છે. આજ હે રવિવાર, સોએ ઓર આરામ કરેગે, ઢીંકચકા ઢીંકચકા. તો અમે ફઈના ઘરે જઈશું આજે, હું અને મારા નિમેશજી બંને, અને પ્રાર્થના કરીએ છીએ કે જે કામથી જઈએ છીએ બસ એ કામ જલ્દી થઈ જાય અને થઈ જશે. મારું દિલ તો કહે છે કે થઈ જશે. બસ અમે એક પ્રયત્ન કરી જોઈએ, બાકી તો માતાજીના હાથમાં હશે એ થશે, બરાબર ને? જો હું તમને એક આ છબી બતાવું. આ અમારો ચોટીલાનો ફોટો. હવે અમે ફેમિલી, હું, મા ભાઈ, મા મમ્મી ને જેમી, અમે ચારે જણા ચોટીલા ગયા હતા ને જ્યારે, તો અમે ત્યાં ફોટો પડાયા હતા. એ ફોટાની મેં ફ્રેમ કરાવી દીધી. યો હાથ ગજરો, હે મમઈ મના કાજે લાવું ફૂલ ગાજરો, સિકોતર મના કાજે લાવું ફૂલ ગાજરો, હાય મારી કુળદેવી ચામુંડ માના કાજે લાવું ફૂલ ગાજરો. તમને લોકોને ગીત સંભળાય છે? વિચારો, હું ત્યાં જઉં તો કેટલું રમત. પણ મને એ ટેન્શન છે કે પછી ત્યાં મારા વિડીયોમાં ગીત આવી જાય ને તો કોપીરાઇટ આવી જાય, તો મહેનત માથે ના પડે. આટલી બધી કેટલી મહેનત લાગે ખબર આ બોલ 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 કરવામાં. સગાઈની છે મારી. તો ચલો, હવે હું ફોન કરી દઉં નિમેશજીને કે ક્યાં પહોંચ્યા. ઓકે, બાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.